એવું કીધું એમ? ઓ તો જો તારા
ખાટલો તો આખો ભરાઈ ગયો. ખાટલો તો ખાલી લુગડાથી જ ભરાઈ ગયો આપણે. હજી ત્રણ દાડા રહેવાનું તો કેટલું થાય?
તો આપણા બી તાર આરામ કરીએ, હજી વાર, કારણ કે ચાર વગાડવાના ને ચાર વગાડવાના આપણા તો એટલે વાગે એક, હજી કરવું ચાર કલાક હજી
ચાર વાર. હજી ત્રણ કલાક બાકી છે.
ત્રણ ત્રણ બે ત્રણ કલાક બાકી હજી, તો સુધી આપણે આરામ કરી લઈએ થોડો.
આવું કહે કે પેલી રિક્ષા પડી ગઈ વચ્ચે, તો પેલી મારુતિ કે આપણે તે ચડી બીજા કોકની રિક્ષા બોલાવ, એટલે બીજા કોકની રિક્ષા બસો દોઢસો રૂપિયા ભાડું લેવાથી આજ પાડું જોવાનું.
તો ના હોય તો શું કરવાનું નહીં?
એ તો એવું ના હોય, એ તો આવ્યો ના.
એટલે બધું જો એવાને ઢૂસા બુસા ઉપાડ્યા, જો એવાને જોરદાર ઢૂસા ઉપાડ્યા, બે થેલો બે ઢૂસો અને શેટરનો બેટર લીધું અને હવે જઈએ આપણે દવાખાને. તો હવે ત્રણ દાડા રોકાવાનું દવાખાને આપણે તો.
ત્રણ દાડા.
હો, ત્રણ દાડા સુધી દવાખાનામાં રોકાવાનું.
પાણી મેં મેં ઢગલી કરી નાખી. કોથરીઓ કાગળિયો છે એટલે બધું હરગાના લે તારું.
ગુડ મોર્નિંગ, જય માતાજી. સવારના વાગ્યા છે નવ અને આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, તો હાલ આપણા જે જવાના છીએ દવાખાને, જેમ કે હવે બહુ દિવસ થઈ ગયા હતા આપણે જે વાત જોતા હતા, જેમ કે હાલ આપણા વિડીયોમાં કહેવાનું નથી કે એના માટે દવાખાને જવાના છીએ. તો હાલ આપણે હતા છીએ માણસા અત્યારે, અને આપણે માણસા અત્યારે હવે કોના ઘેરે તો તમને ખબર છે, ઘર તો દેખાય છે, પહેલાં ઓળખો જ છો વિડીયોમાં, ઘણા વિડીયોમાં આપણે ઘર બતાવ્યું છે. તો મિત્રો, હવે આપણો મોં ધોઈ લીધું, ફ્રેશ થઈ ગયા છીએ. હવે જીએસ હવે ચા પીવા માટે, તો વિડીયોમાં બનાવી રહેજો. હવે જીએસ આપણે ચા પીવા માટે, હવે ચા બા પીએ જોઈએ. હવે આપણે જઈએ, હવે બૂમ પાડી છે, ચા બની ગઈ, ચા બની ગઈ. હવે તો આપણે જઈએ ચા પીવા માટે, બૂમ આવી ગઈ છે. જો અમારા આ ભાઈના નિહાળ જતા જોર આવે છે, જ્યારે આવીએ ને અમે નિહાળ જતા નહીં જોર આવે ને. જો ઓનો જોઈ લે, નિહાળ નહીં જતા રહ્યા, જવાનું આજે નિહાળ, અરે નિહાળ જવાનું, જો આજે ના પડે નિહાળ જવાનું નહીં જવાનું, નિહાળમાં લાડવા લે આચું જા.
મામા
એ આ તો તાર માસીને દવાખાને લઈ જવાનું નહીં, કહી દે ચોક્કસ જવાનું કહી દે કે હું માસીને દવાખાને જવાનું કહી દે.
કે તું સર
નહીં કે આ ભાઈ છોકરા જેમ શરમાયા, છોડીને જેવું શરમાયા, છોકરાને જેવું નહીં, છોડી જેવું શરમાયા. આ તું કહી દે ભાઈ, કહેતો નહીં, જો વિડીયો બધો જોવે
તું સર કહેજે,
ઓ બધો ના લાગે લે, કહી દે.
તું સર તો ગોડો અમુ મન બુદ્ધિ
જો ચલો આપણે જઈ ગયા છે અને હવે આપણે તૈયાર રેડી થઈ ગયો.
તૈયાર થઈ ગયા, જવાનું દવાખાને.
હા, હમણાં લઈને જવાનું, જો હમણાં લઈને જવાનું હજી. ડૉક્ટરો કે બે તૈયાર થાય.
બેગ તૈયાર થાય.
ચા જોઈ
ચા
ચાલી ચા પીવા, એટલે ચા પીવા,
ચાલ મોરો ખાવ.
ચા ચા હવામાં જોયો ઠંડી વાળી.
વીડિયો કમ્પ્લીટ આવતું નહીં, નહીં દેખાતું બરાબર
બારી તડકો
નહીં. તો આપણે હવે ચા પી લીધી છે અને આપણે જઈએ દવાખાને. નહીં દવાખાને જવાનું આપણે.
હમ
હવે જો હમણાં જે દવાખાને બતાવવાનું, ડૉક્ટર તો રોજ તારીખ ઉપર તારીખ આવે, પણ આજે છેલ્લી તારીખ નહીં, આપણે કાંઈ તારીખ જતી રહી ને તો આપણા તારીખ તો જતી રહી છે અને આજ સોમવાર છે અને રોમાપીરી બીચ છે.
તારીખ જતી રહી.
પણ હવે ભગવાન શું હાલે એ હવે ભગવાનને ખબર. જો છોકરો આવે તમે સમજી કે રોમાપીર અવતાર લીધો બીજો નહીં એવું ને. હવે ભાઈ જો છોકરો આવશે ને તો આપણે પહેલે ત્યાં કહી દઈએ કે રોમાપીરે અવતાર ધરતી પર ફરી લીધો. કેમ કે બાર બીજ પૂરી થાય છે અને બીજનો દાડો છે, સોમવાર છે. જઈએ તો અમે દવાખાનું બતાવીએ ડૉક્ટરને. આપણે ત્યાં દવાખાને મોણસા બતાવવાનું ને, તો મોણસા દવાખાનું બતાવીશું આપણે. મોણસા બજારમાં થઈને જવાના. તો હવે તૈયારી કરી ઘેરથી તો નીકળવાના છીએ. જો એક બાજુ એમના છોકરાના લુગડો બદલાવા અને પછી હવે આપણે થોડા બહાર જઈએ પહેલાં. આ જોઈ લો આમનું ઘર છે, આમનું જે પેલો લુગડો પહેરાવ્યો ઘર મારે સારી થાય છે, બરાબર ને? મેં વિડીયોમાં કહેતો નહીં પાવું કે આ તમે કીધું છે નહીં, ઓળખતા નહીં મને. ચાલો ન્યા જતો રહેજો લે. ઓ વિડીયો ભાઈ જઈને કહો ન્યા જતો રહેજે.
એ હંગાત આવે માણસા આવે તો
મોણસા આવું નહીં જતો ન્યા લ્યા તું માઈ કાંગી આવી જવાનું ન્યા આવી જવાનું.
આઈ જવાનું.
બાર વાગે જવાનું. શું બાર વાગે જવાનું?
માસીને દાખલ કરવા તો નહીં જવાનું કે માસીને દવાખાને લઈ જવાનું કે
વાસી દવાખાને.
લઈ એવું. હા તો વાંધો તો તારે આવ્યો વાંધો મને તો ના
ભાઈ રમાડવાનું નહીં.
હા અત્યારે અત્યારે અડવાઈ નહીં અત્યારે. એવું શું કે ખબર મને નહીં હમણાં નહીં અડવા દે. આ ઘરે ચેપ લાગે એમ જ કહે છે. અત્યારે તો ને આ દેખ
એ એના જે પહેલા જણ લઈને ગયું હોય ને એને કે તમે નેપકિન બદલજો ને તમે આમ કરજો ને તમે અડવાના તમે ઇન્જેક્શન હશે નહીં
હા એકને જ એકને જ આવશે હાથમાં, એક જ જણ પકડી રાખો તાન.
એવું જ ને જેવું કરવાનું.
તો હવે પાંચ પાંચ મિનિટમાં આપણે જઈએ તો રિક્ષા જો આપણી રિક્ષા ઈ છે, આ રિક્ષા આપણી છે, આ રિક્ષા લઈને જવાનો મોણસા. તો આપણે વિડીયોમાં એન્ડ સુધી બનાવજો, આખો વિડીયો બતાવશું. દવાખાનામાં જો કદાચ પબ્લિક પૂછી જશે તો આપણે દવાખાનો વિડીયો બનાવશું. અને જે ડૉક્ટર શું કે આમ આગળ પછી તમને આગળ વાત કરીએ. હવે તો વિડીયો બનાવ્યો, ચલો.
મેં મેં ઢગલી કરી નાખી. કોથળીઓ કાગળિયો છે બધું હરગાના લે તારું.
આ ઠેલાવ કરું.
ચલો
ચલો.
કરે
તો હવે આપણા મેન રોડ ઉપર આવી ગયા. હવે જો આપણે ચાર રિક્ષા આવી અત્યારે. જો બહાર બધા બેસી જજો, બે જણો પાછળ બેઠો છે. જો નેહાર નેહાર ના જવું પડે, લાંગત આવ્યો. જો નેહાર ને ગુલ્લે બહુ મારા એવો એ જોઈ લે. કાલ જવાનું લે,
ઓકે,
કાલ તો જવું જ પડે ને તાર. રાત નહીં જતો, કાલ તો જવું જ પડે ને.
મોમન ઘેર જાન કે
મોમાં ઘેર જવાનું.
નાના ભયાન લઈ કે.
હા, તો વિડીયોમાં બને રહેજો. અને આપણે અત્યારે લગભગ દસ પંદર મિનિટમાં દવાખાને પહોંચવાના છે. તો જોઈ બતાવું તો માણસા રોડ પર જઈએ આપણે. અત્યારે માણસા જ જઈએ બજાર. વિડીયોમાં બને રહેજો યાર સુધી.
તારે આપણા સોનલના એડમિટ કરી દીધો છે દવાખાને. ચમકા ગયા હતા દવાખાને, પણ ડૉક્ટરે કીધું એડમિટ કરી દેવો. તો આપણે ઘેર આવ્યા હતા, થેલા બેલા બધું લેવા આવ્યા હતા. જોઈ શકો જો આપણે થેલા બેલા બધું લઈને ગયા અને પિંકીબેન આગળ જાય તો પિંકીબેને બતાવી દઈએ આપણે. તો બધું જો એવાને ઢૂસા બૂસા ઉપાડ્યા, જો એવાને જોરદાર ઢૂસા ઉપાડ્યા, બે થેલો બે ઢૂસો અને સેટરનો બેટર લીધું. અને હવે જઈએ આપણે દવાખાને. તો હવે ત્રણ દાડા રોકાવાનું દવાખાને આપણે તો.
ત્રણ દાડા
હો, ત્રણ દાડા સુધી દવાખાનામાં રોકાવાનું, ઘરે મેલ દીધું ત્રણ દાડા ડૉક્ટરના ઘેર રોકાવાનું ત્રણ દાડા.
ત્રણ દાડા ઘર.
તો વિડીયોમાં બને રહેજો. પાછી જઈએ આપણે દવાખાને અને જો આ બધું રિક્ષા મેલીએ અત્યારે. તો પછી વિડીયોમાં બનાવજો. આપણે જઈએ દવાખાને અને સોનલને બતાવીએ, એના હાલચાલ પૂછીએ આપણે. તો જઈએ દવાખાને પાછા આપણે. તો આપણે દવાખાને આવી ગયા અને સોનલના બધો આ બધું બેઠો હવે બતાવી દઈએ તમને. ચમક સોનલના આજે પાડો કે પાડી આવવાનો કોઈ નક્કી નહીં, તો જોઈએ હવે હું આવે. તો જો આપણે જાય સોનલને. તમે સારો ને કમ્પ્લીટ? તમને શું બોલ કમ્પ્લીટ?
મારે તો કમ્પ્લીટ જ.
ઓને કમ્પ્લીટ છે, ઓને થોડું કમ્પ્લીટ છે. અને કેટલા ટાઈમ આવે?
ચાર વાગે.
ચાર નહીં, બે વાગે આવ્યો.
ચાર વાગે ચાર વાગે કીધું, બે વાગે તો આવવાનું હતું, ચાર વાગે અંદર લઈ જશે.
બે
ચાર
આટલા વહેલો નહીં બોલાય હતા. તો આપણા લગભગ ચાર વાગે આવવાના, લગભગ ઓપરેશનમાં લઈ જવાનો. અને જે રોમાપીરની બીચ છે, તો જોઈએ હું આવે. તો વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો, વિડીયો જોજો આખો, હું આવશે એ પણ વિડીયો બતાવશું તમને. તો સોનલ, કોઈ કહેવાનું? કોઈ નહીં કહેવું ના ભાઈ? તો કોઈ કહેવાનું? તમે કહો ખાવાનું તો બંધ કરી દીધું છે અને ફોન પીવાનું બી ના પાડ્યો ને. તો વિડીયો આખો જોજો અને હું આવશે હું નહીં આવે વિડીયો તમે બતાવશું જરૂર. અને વિડીયો આપણો આગળ શેર કરજો, લાઈક કરજો, તો બનાવી લેજો વિડીયો. જો આ દવાખાના મોટા મારા અત્યારે હજી ઓના તૈયારી કરે હજી. જોઈ લે, જો એક જો અરે ખાટલો ઓના કે ઓના એ ખબર નહીં પડતી યાર મને. જેને ખાટલો એ ઓટા મારે અને જે નહીં એ આરામ કરે ખાટલા ઉપર.
ડોક્ટરે મને કીધું કે તમે આરામ કરો એટલે એમના ડિલિવરી થઈ જાય.
એવું કીધું એમ? ઓ તો જો તારા
ખાટલો તો આખો ભરાઈ ગયો. ખાટલો તો ખાલી લુગડાથી જ ભરાઈ હજી ત્રણ દાડા રહેવાનું તો કેટલું થાય?
તો આપણા બી તાર આરામ કરીએ, હજી વાર, કારણ કે ચાર વગાડવાના ને ચાર વગાડવાના આપણા તો એટલે વાગે એક, હજી કરવું ચાર કલાક હજી
ચાર વાગે. હજી ત્રણ કલાક બાકી.
ત્રણ ત્રણ બે ત્રણ કલાક બાકી હજી, તો સુધી આપણે આરામ કરી લઈએ થોડો.
પછી આખી રાત ઊંઘવાનું મળે.
હા, આજે આખી રાત તો ઊંઘવા મળવાનું નહીં આજે એમને, જેમ કે રાત કાઢવાની હે. અને બા હતા મોણસામાં પા નહીં આપણે તે અમદાવાદ સમજીએ છો, કોટા બોટા મારીએ તો મોણસામાં એમ તો વાંધો નહીં આવે, આપણે માણસો માણસો એટલે વાંધો નહીં આવે.
બજારમાં
બે જા બે જાવા કોમ કર, બહુ ઓટા ના મારે.
દસ બે વાગે.
તાર વાંધો નહીં, બેસી જાવા.
મને ખબર તો ઘેરથી હેડી ના આવે.
મેં પિંકી કીધું, પેલો બાઇક લઈને ગયો ને તે પિંકી મેં કીધું ને, પિંકી રિક્ષા નથી ગાડીને જઈ હું રિક્ષા કરી લે, તે રિક્ષા આપણે એટલે તો પેલો ગાડીવાળો આવ્યો.
આવું કહે કે પેલી રિક્ષા પડી રહી વચ્ચે તો પેલી મારુતિ કે આપણે તે ચડી બીજા કોકની રિક્ષા બોલાવ. એટલે બીજા કોકની રિક્ષા બસો દોઢસો રૂપિયા ભાડું લેવાથી આજ પાલનપુર.
તો ના હોય તો શું કરવાનું નહીં?
એ તો એવું ના હોય, એ તો આવ્યો ના.
એટલે બાજુવાળો આવ્યો પછી બાજુ રિક્ષાવાળો આવ્યો, રિક્ષામાં મારી અને અમારી રિક્ષા કાઢવાની હતી ને બાજુમાં રિક્ષાવાળો આવ્યો, બોલ. એટલે ફોર વાળો આવ્યો, ફોર વ્હીલ કાઢી પછી અમારી રિક્ષા નીકળી, પછી રિક્ષા નીકળી. બોલ, જો ફોર વાળો ના આવે ને તો રિક્ષાવાળો આવે થાય આપણા ઉપર. જો બગાવો ખાય છે અત્યારથી આ, એટલે આવું ના કરો, બગાવો ના ખાય
આ તો રોપીની બીચ કરી.
તો રવા પેટ ભૂખ ના લાગવા દે તમને.
ભૂખ નહીં લાગે તો બગર આવો પણ
અત્યારે ખાવાનું જેવાનું મસ્ત ભાવશે, ભૂખે લાગી બધું.
દાળ ખાવો.
અને અત્યારે પછી કાલે ખાવાની રજા હશે ને, ખાવાનું ભાવશે નહીં.
એ થોડું એનો બોસ બહુ બહુ નહીં ખાવું તે
પણ કે થોડું થોડું ખાવાનું, પેટ ભરી નહીં ખાવાનું.
ના ખાય થોડું સવારે ખાય, થોડું થોડી વાર રહીને ખાય, થોડી વાર પાંચ પાંચ દસ દસ મિનિટે થોડું થોડું ખાવાનું.
તો મિત્રો, હાલ આપણે સોનલને લઈ ગયા છે ઓપરેશનમાં અને સોનલ ઓપરેશનમાં છે અને આપણે એ બેસી ગયા છે, તો સોનલ આવે તો હજી ઇંતજાર કરીએ કે કઈ રીતની પરિસ્થિતિ છે. ચલો મિત્રો, આપણા જે સોનલને લઈ ગયા હતા ઓપરેશનમાં, તો સોનલ આપણા જોડે અત્યારે હાલમાં મારા જોડે છે, એકદમ એની તબિયત કમ્પ્લીટ છે અને છોકરો આવ્યો છે અને એની બી તબિયત કમ્પ્લીટ છે. તો આપણે સોનલને જોઈ લઈએ. જ્યાં સોનલ મારા જોડે છે અત્યારે, કમ્પ્લીટ છે. ભગવાન માતાજીની દયા છે, ગોગા મહારાજ ચાવણ માતાની દયાથી બંને કમ્પ્લીટ છે. અને કાલે છોકરાના બીજા હોસ્પિટલમાં તપાસ માટે લઈ ગયા છે, તો વિડીયોમાં બનાવજો, એ આવે એટલે આપણે એને પણ બતાવી દઈશું તમને. તો હાલ શું આપણે જોડે છે, જોઈ શકો તમે, જો આજે આપણે જોડે છે. તો વિડીયો આખો એન્ડ સુધી જુઓ, વિડીયો જોવા મજા આવશે, વિડીયો બનાવી. ચલો તો મિત્રો, આપણો આજનો બ્લોગ હતો કે સોનલના હોસ્પિટલમાં દાખલ કર્યા, તો એ બ્લોગ આપણો અહીંથી પૂરો કરી દઈએ અને બીજો ભાગ આપણો કાલે બતાવશું. તો મિત્રો, આપણો આખો બે ભાગ આવવાના છે, તો વિડીયોના સંપૂર્ણ રીતે જોવા નમ્ર વિનંતી. અને આપણી ચેનલમાં ન હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો બીજો ભાગ જોવાનો ઇંતજાર કરજો. અને જે બાળક હજી લાયા નથી, કારણ કે પ્રથમ હોસ્પિટલમાં એડમિટ છે, તો બીજા ભાગમાં બતાવશું તમને. તો વિડીયો આપણો અહીંથી બ્લોગ પૂરો કરીએ. જય માતાજી, જય ગોગા મહારાજ. તો સોનલ બતાવી દઈએ, સોનલ આપણા જોડે જ છે અને બીજા ભાગમાં મળીશું આપણે કાલ સવારે. ચલો આવજો.